સરકાર દ્વારા ખેડૂતોની આવક ડબલ થાય તેવા ગીતો ગાય છે પરંતુ ખેડૂતોની સિંચાઈ માટે બનાવવામાં આવેલી કેનાલો છેલ્લા વીસ વર્ષથી શોભાના ગાંઠિયા સમાન છે તૂટેલી બેહાલ બનેલી કેનાલને કારણે ગીર કાંઠાના ગામડાઓ સિંચાઈના પાણીથી વંચિત છે ત્યારે કયા લાખોના ખર્ચે બનેલી આ હયાત કેનાલો હોવા તંત્ર દ્વારા પાણીના છોડતા કેનાલો તૂટી ગઈ છે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ઇંગોડા ગામ ખેતી અને પશુપાલન ખેતમજૂરી પર નિર્ભર કામ છે ગામની નજીક આવેલા હાથસણી ગામમાં શેલ દેદુમલ ડેમ નીચે આવતા ગામડાઓ માટે સરકાર દ્વારા કેનાલો બનાવીને ખેડૂતો બારે માસ ખેતી કરી શકે તેવા અભિગમ સાથે વીસ વર્ષ પહેલા કેનાલો બનાવવામાં આવી કેનાલો બનાવી પણ ક્યારેય કેનાલોમાં સિંચાઈ માટે પાણી છોડવામાં ન આવતા હાલ કેનાલો જર્જરિત બની ગઈ છે મારું નામ સુરેશભાઈ સતુભાઈ ઝબલિયા છે ગામ મારું ઇંગોળા ડુંગળી કેરાળા કમી ઇંગોળા ડુંગળી દેવ સરખા ગરમલી આ બધા ગામડામાં કેનાલનું પાણી થાય એમ છે પણ વી વર્ષા કેનાલ કોઈ રિપેરિંગ કરતું નથી વી વર્ષા કેનાલ નીકળી છે કોઈ રિપેરિંગ કરતું નથી કોઈ કેનાલ કોઈ જોતું નથી અમુક કેનાલ બે હાલ છે એમ અવારનવાર રજૂઆત કરો છતાં કેનાલમાં કોઈએ કોઈ જાન દેતું નથી અવારનવા રજૂઆત કરવા છતાં કોઈએ કાંઈ જાન દીધું હજી અને અમે બધા વાટે બેઠા છે કાલ અમુક કરશે કાલ અમુક કરશે અમારે અઢીસો અઢી રૂપિયા છે પાણી નો કોઈ મેલ નથી પાણી એટલે નથી હાલમાં તળમાં તળ માં તો છતાં અવાર રજૂઆત કરો છતાં કોઈ કેનાલ નું ધ્યાન દેતું નથી સરકાર શ્રી ને અમારી નમ્ર અપીલ છે કે જેમ બને કેનાલ નું કામ અવાર કામ કરાવે તાત્કાલિક કરાવે તાત્કાલિક ધોરણે કામ કરાવે અમારા ડેમ જે સેલ દેદુમલ છે એમાં સેલ દેદુમલ બે ભેગું બાંધવાની હતી એમાં સેલ બાક સેલ બાકાત કરી નાખી છે અને દેદુમલ ખાલી ડેમ બાંધ્યો છે બસ છતાં એ ડેમ પાણી પાંચ છ ગામ સમારે થાય જો પાણી છે ડેમ્યુસ પરથી ભરાય છે કેનલ ગળાગી છે કોણી કમ્પ્લીટ થયું છે અને દર વખતે રિપેરિંગે કરે છે પણ પાણી ડેમ માં આ કેનલ માં કોઈ દે અમે જોયું નથી કારણ કે અમારા છોકરા નાના નાના હતા પોષક ખાડા હેના થાય છે હજી એમ પોસે કે ખાડા કર્યા છે અમારા છોકરાને જવાબ દેવા મુશ્કેલ છે અમારી કરોડ રૂપિયાની જમીન અમે સંપાદનમાં ગઈ છે અને એ જમીન પડી છે અમે વાચર શું નથી અને બધી જમીન સરકાર શ્રી બોલે છે તો ખેડૂતા જે ટેક્સના પૈસા આવતા હોય ખેડૂતના કરના પૈસા સરકારમાં જમા થતા હોય અને જો આ પૈસા સરકારને જો કદાચ

જેમ બને તેમ સરકાર શ્રીને વિનંતી છે આ કેનાલમાં ક્યાંક ધ્યાન આપે પૂરતું અને પાણી વહેલી તકે છોડે આ અત્યારે કેનાલ કુંડીઓ બધી જર્ઝરીત હાલતમાં થઈ ગઈ છે કેનાલ અડધી તો બુરાઈ ગઈ છે કેનાલ કર્યા પછી કોઈ અહીંયા જોવા આવ્યું નથી કે કોઈ કેનાલવાળા આ શું શું છે શું નહીં કાંઈ જોવા આવ્યું નથી રેડી રિપેરિંગ કરવું પડે એમ છે ઘણી જગ્યાએ રિપેરિંગ કરાવે છે તોય પાણી તો કાંઈ આવતું નથી ડેમ કેટલા વર્ષ આ વીસ વરસથી આ ડેમ ભરેલો છે હોવા છતાંય તોય પાણી આપવામાં આવતું નથી અને જો કાંઈક પાણી છોડવામાં આવે તો પાણી ના કઈક તળ ઉછા આવે કુવાના અને કઈક ખેડૂત પગભર થાય એવી અમારે સરકાર શ્રી ને વિનંતી છે જેમ બને તેમ વહેલી તકે આ કેનાલ માં કઈક ધ્યાન આપવામાં આવે અને પાણી છોડવામાં આવે પ્રતાપ વાગ ન્યુઝ ધારી અમરેલી